બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના આરોપમાં એક શખ્સને માર મારતા મોત. બોપલમાં ચોરીના આરોપમાં એક શખ્સને માર મારવામાં આવ્યો. ઇન્દ્રવદન પરમાર નામના શખ્સને ત્રણ ઈસમો દ્વારા ચોરી કરી હોવાની શંકા રાખીને માર માર્યો. બાદમાં તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. બોપલ પોલીસ સ્ટેશનમાં તેની તબિયત લથડતા સાણંદ સીએચસી ખાતે સારવાર માટે ખસેડાયો હતો. સારવાર દરમિયાન ઇન્દ્રકુમાર પરમારનું મોત થયું હતું. ઇન્દ્રવદનનો ફોરેન્સિક પીએમ કરવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. માર મારનાર ત્રણ ઇસમોને રાઉન્ડ અપ કરીને કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. કેતનકુમાર પટેલ, કંદર્પકુમાર પટેલ અને સુભાષકુમાર પટેલે ઇન્દ્રવદનને માર માર્યો હતો. આરોપીઓને લોખંડની દુકાનમાં ઇન્દ્રવદને લોખંડની પાઇપ ચોરી કરી હોવાની શંકા હતી. આ શંકાના આધારે તેને માર મારવામાં આવ્યો હતો. ઇન્દ્રવદનનું મોત થતાં ત્રણેય આરોપીઓ વિરુદ્ધ બોપલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
આજ રોજ બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુમા ગામ ખાતે વિભૂષા બંગલોઝની પાસે વહેલી સવારના રોજ મરણ જનાર ઇન્દ્રવદન પરસોત્તમભાઈ પરમાર નાઓ ત્યાં દુકાન આગળ ફરતા હતા. તે દરમિયાન અન્ય ત્રણ ઈસમો દ્વારા ચોરીની શંકાના આધારે તેમને પકડી માર મારવામાં આવેલ. ત્યારબાદ ઇન્દ્રવદનભાઈને સવારે અંદાજિત છ એક વાગ્યાની આસપાસ બોપલ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ, જ્યાં તેમની તબિયત અચાનક બગડતા અત્રે પોલીસ સ્ટેશનેથી સીએચસી સાણંદ ખાતે સારવાર ખાતું લઈ જવામાં આવેલ, જ્યાં સારવાર દરમિયાન ડૉક્ટરશ્રીએ તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે. આ બનાવ બાબતે થઈ પરિવારજનોને જાણ કરી તેમજ એસડીએમ સાહેબ દ્વારા વિડીયોગ્રાફી કરી ઇન્ક્વેસ્ટ પંચનામા કરવામાં આવેલ છે, તેમજ વધુ વિગતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવા બાબતે થઈ અને કાર્યવાહી ચાલુ છે. ઇન્દ્રવદનભાઈને માર મારનાર ત્રણ ઈસમો તેમને રાઉન્ડ અપ કરી અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે, તેમજ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, ત્રણ વ્યક્તિઓ કોણ છે, નામ શું છે ને શું કામ એને માર મારવામાં આવ્યો?
ત્રણ વ્યક્તિ જે પોલીસ સ્ટેશન ખાતે જે લાવેલ છે તેમની ઓળખ કરવામાં આવેલ છે, જેમાં કેતનકુમાર પટેલ, કંદર્પકુમાર પટેલ તેમજ સુભાષકુમાર પટેલ, આ ત્રણ વ્યક્તિઓ દ્વારા અત્રે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ, જેમની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.
માર સાહેબ, શું કામ મારવામાં આવ્યો? પ્રાથમિક દ્રષ્ટિએ શું સામે આવ્યું?
પ્રાથમિક દ્રષ્ટિએ કારણ એવું છે કે ફરિયાદ જે આરોપી છે તેમને લોખંડનો સરસામાનની દુકાન છે અને તેનું વેચાણ કરતા હોય છે. તેમનો મુખ્ય એ હતું કે આ જે મરણ જનાર ઇન્દ્રવદનભાઈ જે છે તે તેમની દુકાનમાંથી લોખંડની પાઇપ વગેરેની ચોરી કરતા હતા. તે શંકાના આધારે આ સમગ્ર બનાવ બનેલ છે.
સાહેબ, અગાઉ આ જગ્યાએ જે ત્રણ માર મારવામાં આવી જગ્યાએ અગાઉ કોઈ ચોરીની ફરિયાદ, કોઈ રજૂઆત હતી?
આ અંગે વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવેલ છે.
જે ત્રણ લોકોને નજરઅંદાજ જે ઓળખવામાં આવ્યા છે તે લોકો વિરુદ્ધ કઈ કલમ હેઠળ અથવા તો કઈ કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ થઈ શકે છે?
હાલ ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુ છે અને વધુ વિગતો એકવાર ફરિયાદ લીધા બાદ આપને સમક્ષ રજૂ કરીશું.